નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગણિતમાં સ્વાધ્યાયન પોથીની અંદર પાઠ છ, જે છે પૂર્ણાંક સંખ્યાઓ. બરોબર, આજે આપણે પાઠ છ પૂર્ણાંક સંખ્યાઓના દરેક પ્રશ્નનો જવાબ મેળવીશું. તો પહેલી સૂચના છે અહીંયા, યોગ્ય વિકલ્પ પસંદ કરો. બરોબર, એમાં પહેલો પ્રશ્ન છે કે માઇનસ એકની પુરોગામી સંખ્યા કઈ છે? વિકલ્પોમાંથી આપણે જવાબ મેળવવાનો છે. તો અહીંયા જવાબ શું આવશે? વિકલ્પ સી. બરોબર, એટલે વિકલ્પ સી જવાબ થશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, માઇનસ એક અને એકની વચ્ચે કેટલા પૂર્ણાંક મળે? તો એક પૂર્ણાંક મળે, એટલે વિકલ્પ એ એનો જવાબ થશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, માઇનસ પાંચ અને પાંચની વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવેલી છે? તો માઇનસ પાંચ અને પાંચની વચ્ચે પૂર્ણ સંખ્યાઓ કીધી છે, પૂર્ણાંક નહીં. બરોબર, એટલે ક્યાંથી શરૂ થશે? જીરો, એક, બે, ત્રણ અને ચાર. તો આ કેટલી સંખ્યાઓ થઈ ગઈ? પાંચ સંખ્યાઓ થઈ, એટલે વિકલ્પ ડી પાંચ એ એનો જવાબ થશે. ત્યાર પછી આગળ ચોથો પ્રશ્ન છે, માઇનસ દસ અને માઇનસ પંદરની વચ્ચે આવેલો સૌથી મોટો પૂર્ણાંક કયો છે? તો કે માઇનસ અગિયાર, એટલે વિકલ્પ બી એનો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માઇનસ દસ અને માઇનસ પંદરની વચ્ચે આવેલો સૌથી નાનો પૂર્ણાંક કયો? તો સૌથી નાનો પૂર્ણાંક કયો થાય? માઇનસ ચૌદ. તો એ કયો વિકલ્પ થશે? ડી, એટલે આપણો જવાબ થશે વિકલ્પ ડી માઇનસ ચૌદ. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, સંખ્યા રેખા પર પૂર્ણાંક પાંચ ક્યાં આવેલો છે? બરોબર, તો એના ઓપ્શન છે વિકલ્પ એ જીરોની ડાબી બાજુ, વિકલ્પ બી જીરોની જમણી બાજુ, વિકલ્પ સી એકની ડાબી બાજુ અને ડી માઇનસ બેની ડાબી બાજુ. તો જવાબ થશે વિકલ્પ બી જીરોની જમણી બાજુએ પાંચ આવેલા છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, માઇનસ પચાસના પુરોગામીની અનુગામી સંખ્યા કઈ? તો એનો જવાબ શું થશે? વિકલ્પ ડી માઇનસ એકાવન. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન છે, ઋણ પૂર્ણાંકની વિરોધી સંખ્યા ખાલી જગ્યા હોય છે. તો અહીંયા શું આવશે? વિકલ્પ બી હંમેશા ધન પૂર્ણાંક જ હોય. બરોબર, ધન પૂર્ણાંક હોય તો એની વિરોધી ઋણ પૂર્ણાંક અને જો ઋણ પૂર્ણાંક હોય તો એની વિરોધી ધન પૂર્ણાંક. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, જ્યારે ઋણ પૂર્ણાંકમાંથી ઋણ પૂર્ણાંક બાદ કરવામાં આવે ત્યારે જવાબ શું હોય? તો એમાં છે વિકલ્પ એ હંમેશા ઋણ, વિકલ્પ બી હંમેશા ધન, વિકલ્પ સી ઋણ ક્યારેય નહીં અને વિકલ્પ ડી પૂર્ણાંકના આંકડાકીય મૂલ્ય પર આધારિત. તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી પૂર્ણાંકના આંકડાકીય મૂલ્ય પર આધારિત. ત્યાર પછી આગળ જોઈએ, બીજી સૂચના છે નીચેની ખાલી જગ્યા પૂરો, જેમાં દસમો પ્રશ્ન છે સંખ્યા રેખા પર માઇનસ પંદર એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલો છે, તો ડાબી બાજુએ આવેલા છે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, સંખ્યા રેખા પર દસ એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલા છે, તો જમણી બાજુએ આવેલા છે. ત્યાર પછીનો બારમો પ્રશ્ન, ચૌદની વિરોધી સંખ્યા, તો શું થશે? માઇનસ ચૌદ, બરોબર. ત્યાર પછી તેરમો પ્રશ્ન, માઇનસ એકની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે, તો શું થશે? એક થશે, બરોબર, પ્લસ એક થશે. ત્યાર પછી ચૌદમો છે જીરોની વિરોધી સંખ્યા શું થશે? તો જવાબ આવશે જીરો. યાદ રાખજો, જીરોની વિરોધી સંખ્યા શું થશે? જીરો થશે, બરોબર. ત્યાર પછી પંદરમો છે માઇનસ અગિયાર વત્તા માઇનસ બે વત્તા માઇનસ એક બરાબર, અહીંયા ત્રણેય સંખ્યાઓ ઓછા ઓછા છે, બરોબર. એટલે અહીંયા ત્રણેયનો સરવાળો અગિયાર ને બે, અગિયાર વત્તા બે એટલે તેર, તેર વત્તા એક એટલે ચૌદ, અને આગળ શું આવશે? એક માઇનસ, એટલે માઇનસ ચૌદ આનો જવાબ થાય. ત્યાર પછી સોળમો પ્રશ્ન છે ખાલી જગ્યા વત્તા માઇનસ અગિયાર વત્તા એકસો અગિયાર બરાબર શું આવે? એકસો ત્રીસ. તો જવાબમાં શું આવશે? ત્રીસ, બરોબર. આગળ જોવી. ત્યાર પછી ત્રીજી સૂચના છે લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરની મદદથી ખાલી જગ્યા પૂરો, બરોબર. આનું શું કહેવાય? આને કહેવાય ગ્રેટર ધેન, બરોબર. ત્યારબાદ બીજી જે નિશાની છે એને શું કહેવાશે? લેસ ધેન, બરોબર. અને આ બરાબરની નિશાની છે, આ તો તમને ખબર છે, બરોબર. આ ત્રણેય નિશાનીઓ મૂકવાની છે. યાદ રાખવાનું કે ગ્રેટર ધેન અને લેસ ધેનમાં જે ખૂણો છે એ હંમેશા નાની સંખ્યા બાજુ હોય અને બે પાંખડા મોટી સંખ્યા બાજુ હોય. ખૂણો હંમેશા નાની સંખ્યા બાજુ અને પાંખડા મોટી સંખ્યા બાજુ. તો ચાલો જોઈએ સત્તરમો પ્રશ્ન, માઇનસ એક વત્તા માઇનસ પંદર બરા માઇનસ એક વત્તા માઇનસ પંદર પછી ખાલી જગ્યા અગિયાર વત્તા પંદર. તો માઇનસ એક વત્તા માઇનસ પંદરનો જવાબ શું થાય? માઇનસ સોળ. અને આ અગિયાર વત્તા પંદરનો જવાબ શું થાય? વત્તા સોળ. તો નાની સંખ્યા છે માઇનસ સોળ, એટલે ખૂણો આવે માઇનસ સોળ બાજુ અને પાંખડા આવે વત્તા સોળ બાજુ, એટલે આને કહેવાશે લેસ ધેન, બરોબર. એટલે પહેલામાં આવશે લેસ ધેન. આગળ જોઈએ અઢારમો પ્રશ્ન, બરોબર. અઢારમા પ્રશ્નમાં જીરો પછી ખાલી જગ્યા અને એક. તો જીરો અને એકની વચ્ચે કઈ સંજ્ઞા આવશે? તો કે જીરો અને એકની વચ્ચે મોટું કોણ છે? એક છે. અને નાનું કોણ છે? જીરો. તો ખૂણો નાની સંખ્યા બાજુ આવશે અને જે પાંખડા છે એ મોટી સંખ્યા બાજુ આવશે, બરોબર, એટલે લેસ ધેનની નિશાની આવશે, બરોબર. અઢારમામાં. ઓગણીસમો પ્રશ્ન, માઇનસ દસ અને માઇનસ અગિયાર, તો માઇનસ અગિયાર જે છે, બરોબર, એ થશે નાની સંખ્યા, બરોબર, અને માઇનસ દસ જે છે એ મોટી સંખ્યા થાય, એટલે ગ્રેટર ધેનની નિશાની આવશે જવાબમાં. ત્યાર પછી આગળ જોઈએ વીસમો પ્રશ્ન, જેની રકમ છે માઇનસ બે વત્તા માઇનસ પાંચ વત્તા માઇનસ છ, તો આનો જવાબ થશે માઇનસ તેર. ત્યાર પછી બીજી બાજુ છે માઇનસ ત્રણ વત્તા માઇનસ ચાર વત્તા માઇનસ છ, આનો પણ જવાબ થશે માઇનસ તેર. બંને સરખા છે તો બરાબરની નિશાની આવશે જવાબમાં, બરોબર. આગળ જોવી. ત્યાર પછી એકવીસમો પ્રશ્ન છે કે યોગ્ય જોડકા જોડો. એમાં વિભાગ એની અંદર પ્રશ્નો આપેલા છે, બરોબર, પાંચ પ્રશ્નો છે અલગ અલગ. ત્યારબાદ વિભાગ બીની અંદર એ, બી, સી, ડી અને ઈ આ પાંચ વિકલ્પો છે, એ પ્રશ્નની સામે જોઈ અને જવાબ લખવાના છે. તો પહેલું છે વત્તા ચારની વિરોધી સંખ્યા, તો અહીંયા શું આવશે? તો વિકલ્પ સી આવશે, બરોબર, માઇનસ ચાર થશે. બીજો પ્રશ્ન, સૌથી મોટો પૂર્ણાંક, તો ઈ માઇનસ એક, બરોબર, ઈ એનો જવાબ થશે. સૌથી મોટો ઋણ પૂર્ણાંક કીધો છે ખાસ, બરોબર, એટલા માટે ઈ જવાબ આવશે માઇનસ એક. ત્યાર પછી ત્રીજો છે સૌથી મોટો બેકી ઋણ પૂર્ણાંક, તો એમાં આવશે વિકલ્પ બી, એટલે કે માઇનસ બે. ત્યારબાદ છે દરેક ઋણ પૂર્ણાંક કરતાં મોટો હોય તેવો સૌથી નાનો પૂર્ણાંક, એટલે ચોથાની સામે જવાબ આવશે એ ઋણ પૂર્ણાંક કરતાં મોટો જીરો હોય, બરોબર, અને એ જીરો જે છે એ સૌથી નાનો પૂર્ણાંક પણ ઋણ પૂર્ણાંક કરતાં મોટો છે અને સૌથી નાનો પૂર્ણાંક છે. આગળ પાંચમો, માઇનસ આઠની અનુગામી અને પુરોગામી સંખ્યાનો સરવાળો, બરોબર, તો પાંચમાનો જવાબ શું થશે? તો વિકલ્પ ડી, બરોબર, એનો જવાબ થશે. આગળ જોઈએ બાવીસમો પ્રશ્ન, નીચેના દાખલા ગણો. એમાં એ છે ત્રીસ વત્તા માઇનસ પચીસ વત્તા માઇનસ દસ, તો માઇનસ પચીસ અને માઇનસ દસનો સરવાળો કેટલો થાય? માઇનસ પાંત્રીસ, તો ત્રીસ માઇનસ પાંત્રીસ એનો જવાબ આવે માઇનસ પાંચ. ત્યાર પછી બી સિત્તેર વત્તા માઇનસ વીસ વત્તા માઇનસ, તો પહેલાં માઇનસ વીસ અને માઇનસ ત્રીસનો સરવાળો કરવાનો, જે થાય માઇનસ પચાસ, સિત્તેર માઇનસ પચાસ એટલે શું આવે? માઇનસ વીસ. ત્યાર પછીનો સી માઇનસ બે વત્તા માઇનસ એક વત્તા માઇનસ ચાર વત્તા માઇનસ એક, બધી સંખ્યાઓ અહીંયા ઋણ છે એટલે બધાનો સરવાળો કરી અને જે કંઈ જવાબ આવે એની આગળ માઇનસની નિશાની થાય. તો બે ને એક ત્રણ ને ચાર સાત ને એક આઠ એટલે માઇનસ આઠ એનો જવાબ થાય. ત્યાર પછી ડી છે પ્રશ્ન, જીરો માઇનસ માઇનસ છ માઇનસ છ, બરોબર? જીરો અને આ બધા માઇનસ છે, તો પહેલાં તો આટલું જોવો, જીરો પછી માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, બરોબર? એટલે જીરો વત્તા છ અને પાછળ જે છે એ ઓછા છ, વત્તા છ અને ઓછા છ કેન્સલ થઈ જાય, જવાબ શું આવે અહીંયા? જીરો થઈ જાય, બરોબર? આગળ જોવી ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન, એક સ્થળનું બપોરના બાર વાગ્યાનું તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ છે. પહેલા કલાકમાં તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધ્યું અને બીજા કલાકમાં એક ડિગ્રી સેલ્સિયસ ઘટ્યું, તો બે વાગે બે પીએમ વાગે તાપમાન શું હતું? પહેલાં પાંચ હતું, બરોબર? એક કલાક થઈ એટલે ત્રણ વધ્યું, એટલે પાંચ ને ત્રણ આઠ થાય. ત્યાર પછીની એક કલાકમાં શું થયું? તો કે એક ડિગ્રી સેલ્સિયસ ઘટ્યું, એટલે આઠમાંથી એક ઘટાડો તો કેટલું થાય? સાત ડિગ્રી સેલ્સિયસ, જે આપણો જવાબ થશે. ત્યાર પછીનો ચોવીસમો પ્રશ્ન, જીરો એક બે ત્રણથી લઈ અને નવ સુધીના અંકોને આ ક્રમમાં લખો અને તેમની વચ્ચે વત્તા અથવા ઓછાની નિશાની મૂકીને જવાબ ત્રણ મેળવો. તો આવી રીતે લખવાનું છે, જીરો વત્તા માઇનસ એક વત્તા માઇનસ બે વત્તા માઇનસ ત્રણ વત્તા માઇનસ ચાર વત્તા માઇનસ પાંચ વત્તા માઇનસ છ, ત્યાર પછી વત્તા સાત વત્તા આઠ વત્તા નવ. એટલે આનો જવાબ જે આવે એ શું આવશે? ત્રણ આવશે. આગળ જોવી ત્યાર પછી પચીસમો પ્રશ્ન છે, જુદા જુદા છ પૂર્ણાંકો લખો જેમનો સરવાળો સાત. તો અહીંયા છ પૂર્ણાંકો લખેલા છે, કયા કયા? એક બે ત્રણ ચાર પાંચ અને આઠ. તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ, પછી આજે ઓછા આઠ કર્યા છે, કઈ રીતે કર્યા છે? વત્તા કરીને કૌંસની અંદર ઓછા આઠ છે, બરોબર? એવી રીતે. એટલે જવાબ જે છે એનો છે એ શું આવશે? સાત આવી જશે. આગળ જોવી ત્યાર પછી છવ્વીસમો પ્રશ્ન છે, નીચેના પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો, બરોબર? એટલે સૌથી મોટી સંખ્યા ચાર પહેલા આવશે, પછી આવશે જીરો, પછી આવે માઇનસ એક અને છેલ્લે સૌથી નાની સંખ્યા માઇનસ ત્રણ, બરોબર? એ થશે આપણો ઉતરતો ક્રમ. આગળ ત્યાર પછી સત્યાવીસમો પ્રશ્ન છે, બે પૂર્ણાંકોનો સરવાળો માઇનસ એંશી છે, જો તેમાંનો એક પૂર્ણાંક માઇનસ નેવું હોય તો બીજો પૂર્ણાંક શોધો. આ પહેલો પૂર્ણાંક વત્તા આ બીજો પૂર્ણાંક, બંનેનો સરવાળો કેટલો કીધો છે? માઇનસ એંસી, બરોબર? અહીંયા એકને એક્સ અને બીજાને વાય કીધો છે. હવે એક પૂર્ણાંક આમાંથી કહી દીધો કેટલો છે? માઇનસ નેવું. બીજો પૂર્ણાંક મેળવવાનો છે, એને આપણે વાય કહી દેવી, બરોબર? પછી આ માઇનસ નેવું આ જમણી સાઈડ આઈને પા આવે, બરોબર? આ બાજુ એટલે કેવા થઈ જાય? પ્લસ નેવું, એટલે વાય બરાબર માઇનસ નેવું માઇનસ એંસી વત્તા નેવું, વાય બરાબર માઇનસ એંસી વત્તા નેવું, તો એનો જવાબ શું થાય? દસ. તો બીજો પૂર્ણાંક જે છે એ વાય બરાબર દસ થશે.
આગળ છે અઠ્યાવીસમો પ્રશ્ન, સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો. એ પ્રશ્ન છે માઇનસ પાંચ કરતાં ચાર વધારે, જ્યારે વધારે શબ્દ આવે ત્યારે જમણી બાજુ, બરોબર, અને ઓછા શબ્દ આવે ત્યારે ડાબી બાજુ. કેટલા વધારે કીધું છે? ચાર વધારે, એટલે માઇનસ પાંચથી એક, બે, ત્રણ અને ચાર વધુ, એટલે શું આવે? માઇનસ એક. એવી જ રીતે બે કરતાં ત્રણ ઓછા, ઓછા કીધું છે એટલે બેથી આપણે ડાબી બાજુ જઈશું, એક, બે અને ત્રણ, બરોબર, એટલે અહીંયા કોણ છે? માઇનસ એક, એનો જવાબ થશે. આગળ ઓગણત્રીસમો પ્રશ્ન છે, મોટા કૌંસની અંદર માઇનસ એક બે હજાર એકસો વત્તા માઇનસ બે હજાર એકસોના સરવાળામાંથી માઇનસ પાંચ હજાર ત્રણસો આઠ બાદ કરો, એટલે માઇનસ બે હજાર એકસો વત્તા માઇનસ બે હજાર એકસો એનો સરવાળો થાય માઇનસ ચાર હજાર બસો, એને વત્તા પાંચ હજાર ત્રણસો ને આઠ, બરોબર, એટલે એ બાદ બાકી જ થાય, ઓછે વત્તે ઓછા, બરોબર, એટલે શું થયું? બાદ બાકી. તો આ બંનેની બાદ બાકી જે છે એનો જવાબ શું આવે? એક હજાર એકસો આઠ આવશે. આગળ ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એની અંદર પહેલી સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન છે સંખ્યા રેખા પર શૂન્યની જમણી બાજુએ પાંચ એકમ પરનો પૂર્ણાંક કયો હશે? તો શૂન્યની જમણી બાજુ પાંચ એકમે પાંચ આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ધન પૂર્ણાંકો હંમેશા કોનાથી મોટા હોય છે? તો વિકલ્પ જે આપેલા છે એના આધારે વિકલ્પ એ જીરો એ એનો જવાબ થશે, બરોબર, ધન પૂર્ણાંકો જીરોથી હંમેશા મોટા હોય. આગળ ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ વધારો દર્શાવે છે? બરોબર, વિકલ્પ એ છે જીરો ડિગ્રી સેલ્સિયસથી દસ ડિગ્રી સેલ્સિયસ, બી માઇનસ ચાર ડિગ્રી સેલ્સિયસથી આઠ ડિગ્રી સેલ્સિયસ, સી માઇનસ પંદર ડિગ્રી સેલ્સિયસથી આઠ ડિગ્રી સેલ્સિયસ અને માઇનસ સાત ડિગ્રી સેલ્સિયસથી માઇનસ દસ ડિગ્રી સેલ્સિયસ. તો જવાબ થશે સી માઇનસ પંદરથી આઠ, બરોબર. આગળ જોવી ત્યાર પછી બીજું છે લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરની મદદથી ખાલી જગ્યા પૂરો. એટલે ચોથો પ્રશ્ન છે માઇનસ એકોતેર વત્તા નવ અને બીજું માઇનસ એક્યાસી વત્તા માઇનસ નવ, તો એની વચ્ચે ગ્રેટર ધેનની નિશાની આવશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન માઇનસ સાઠ અને પચાસ, તો એમાં લેસ ધેનની નિશાની આવશે. આગળ ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે નીચેના દાખલા ગણો. એમાં એ માઇનસ વીસ વત્તા માઇનસ પાંચ બંને માઇનસ માઇનસ છે એટલે સરવાળો માઇનસ માઇનસ શું થશે? પ્લસ, એટલે સરવાળો કરવાનો અને જે કંઈ જવાબ આવે એમાં એક નિશાની માઇનસની મૂકવાની. તો વીસ ને પાંચ કેટલા થઈ જશે? પચીસ, પણ કેવા? માઇનસ પચીસ. એવી જ રીતે બી પ્રશ્ન છે માઇનસ પચાસ વત્તા માઇનસ સાઠ વત્તા પચાસ, તો માઇનસ પચાસ અને માઇનસ સાઠનો જવાબ થાય માઇનસ દસ, માઇનસ એકસો દસ અને એમાં વત્તા પચાસ, માઇનસ એકસો દસ વત્તા પચાસ તો માઇનસ પ્લસ માઇનસ, બરોબર? માઇનસ પ્લસ માઇનસ થાય એટલે જવાબ માઇનસમાં આવે. કેટલો આવે? માઇનસ સાઠ આવશે. આગળ ત્યાર પછી સી પ્રશ્ન છે, જીરો વત્તા માઇનસ પાંચ વત્તા માઇનસ બે, બરોબર? અહીંયા તો જીરો છે, બરોબર? આ તો લખો કે ન લખો કોઈ ફેર ન પડે. તો માઇનસ પાંચ અને માઇનસ બેનો જવાબ શું આવે? માઇનસ સાત આવશે, બરોબર? સાતમો પ્રશ્ન, નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો, બરોબર? અહીંયા આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો અહીંયા પૂર્ણાંકો આપેલા છે માઇનસ બે, એક, જીરો, માઇનસ ત્રણ, ચાર અને માઇનસ પાંચ. તો સૌથી પહેલાં આવશે સૌથી નાની સંખ્યા માઇનસ પાંચ, પછી માઇનસ ત્રણ, માઇનસ બે, જીરો, એક અને ચાર, બરોબર? આગળ જોવી. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, બે પૂર્ણાંકોનો સરવાળો ત્રીસ છે, જો તેમાંનો એક પૂર્ણાંક માઇનસ બેતાલીસ હોય તો બીજો પૂર્ણાંક શોધો. તો અહીંયા બે પૂર્ણાંક કીધા એટલે બે ધાર લીધા, એક્સ વત્તા વાય બરાબર ત્રીસ, એમાંથી એક પૂર્ણાંક માઇનસ બેતાલીસ છે તો એક્સની જગ્યાએ માઇનસ બેતાલીસ, બાકી બધું એમ નામ, વત્તા વાય બરાબર ત્રીસ. આ માઇનસ બેતાલીસ જ્યારે જમણી બાજુ આવી રીતે જાય એટલે વત્તા બેતાલીસ થાય, એટલે વાય બરાબર ત્રીસ વત્તા બેતાલીસ, ત્રીસ ને બેતાલીસનો સરવાળો કેટલો થાય? બોતેર. એટલે બીજો પૂર્ણાંક જે છે એ કેટલો થશે? બોતેર થશે, બરોબર? આગળ જોઈ ત્યાર પછી નવમો પ્રશ્ન છે, સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો. એમાં છે માઇનસ બે કરતાં બે ઓછા, હવે ઓછા કીધું છે એટલે આપણે ડાબી બાજુ જવાનું, માઇનસ બે એનેથી એક અને બે પૂર્ણાંક ડાબી બાજુ જાઓ એટલે માઇનસ ચાર આવશે. ત્યાર પછી છે કિંમત શોધો, દસમો પ્રશ્ન, ઓગણપચાસ માઇનસ માઇનસ ચાલીસ માઇનસ માઇનસ ત્રણ વત્તા ઓગણસિત્તેર, એટલે માઇનસ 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 શું થઈ જાય? પ્લસ થઈ જાય, બરોબર? એટલે ઓગણપચાસ વત્તા ચાલીસ વત્તા ત્રણ વત્તા ઓગણસિત્તેર, બરોબર? તો એનો સરવાળો જે છે એ આપેલો છે અહીંયા, બરોબર? એકસો ને એકસઠ એનો જવાબ થશે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.